મારા હિસાબે કે તારા હિસાબે? તું જ એવી છો કે ગમે ત્યાં મકાન ભાડે રાખે છે ને તો તું તારો હાથ એકનો જીબડો છે ને તો ક્યાંય તું હરખી ટકતી નથી. હું તો તારી બળતરા કરીને મરવા પડ્યો.
તમને ખબર છે ને, મારાથી ખોટું સહન નથી થતું અને હું છે ને કોઈની ગુલામ બનીને રહેવા નથી માંગતી.
આ તો સહન કરવું પડે આપણે ક્યાંક ભાડે રેવી એમાં.
આહાહા, પૈણવા આવ્યા તઈ તો મોટી મોટી વાત કરતા હતા, મારે ઘરના મકાન છે, મારે ઘરની ગાડીઓ છે. અત્યારે ગાડીનું ઠોઠિયું નથી અને ભાડે મકાન ગોતવા નીકળ્યા.
હતા જ હતા જ, પણ તારે આ ફરવાનો ને હરવાનો શોખ, મેકઅપમાં જવું છે, મારે હને પાર્લરમાં જવું છે, આ બધા ઈ શોખમાં જ મારા મકાન ને ગાડીયું વેસાણ્યું.
એ પૈણવાનો ઢઢો હોય ને તો બાયડીને બધી વસ્તુ જોઈએ તો પૈણવા બેહાય, બાકી વાંઢીનું મરાય.
મારી વાત સાંભળ, રાયડું નાખમાં કોઈક માણસ સાંભળતું છે અને જો ક્યાંક મકાન ચડે ને.
ઈ તો માણા હું આખું ગામે હાંભરે
આ હું દેખાડો કરો છો?
કે.
હવે એમાં કાકા દેખારા કરવાની કઈ વાત નથી. હવે અમે ગામમાં ગયા ને કોઈ અમને મકાન ભાડે નથી દેતું, આનો હાથ એક દઈશું.
સારું છે.
અને દર છ મહિને પાંચસો પાંચસો વધે છે હો ભાડું. હા, દર છ મહિને.
કાંઈ વાંધો નહીં, ઈ અમે આપી દેશું, ઈ ચિંતા તમે ના કરતા.
અને એક એડવાન્સ ભાડું કીધું ને, વાત કરીને બધી.
હા, બધી વાત મેં કરી ને અત્યારે.
અને હું શું કહું છું, તમને ખબર છે ને આટલા ટાઈમથી અમે રહે છે, કોઈ દી અમારી કઈ ફરિયાદ આવી તમને?
ના, નથી આવી.
હા, પછી ટાઈમસર ભાડું આવી ગયું તમને?
હા,
હા, તો હવે મારી વાત સાંભળો. જો અત્યારે તમારું ઘર છે ને, મેં ઘરનું માનીને જ હું રહી છું, બરોબર? આંગણું વાળીને સાફસૂફ રાખું છું બધુંય. તમે જો આ ઝાડવા બધા તમારા બધા વ્યવસ્થિત કાપીને બધું હું વ્યવસ્થિત રાખું છું. તો પછી હવેથી છે ને એને બધું મારી યાર ભાગમાં કામ કરવું પડશે હો. અડધું આંગણું એને વાળવાનું, અડધું ઝાડવાની ને બગીચાની સાફ સફાઈ એને કરવાની, કહી દેજો.
એટલે સાંભળ્યું તમે વસ્તુ બધી?
બધું સાંભળ્યું છે, પણ ઈ તો ભાડું જ છે, એમાં ઈ એટલા બધા દોઢા શું કામ થાય છે? તમે જે કહેશો ઈ ઓકે.
પણ તમારે અહીં રહેવું હોય ને તો બધું કામ કરવું પડશે, બરાબર?
સારું, કઈ વાંધો નહીં.
હા, તો સારું, હું જાઉં.